Rajkot માં વધુ એક નકલી પોલીસમેન ઝડપાયો છે, જેમાં નકલી પોલીસે બાઇક સવાર યુવકને ધમકાવી અને રોકડ અને મોબાઈલની લૂંટ ચલાવી હતી. જેમાં નાના મવા રોડ પર બાઇક સવાર યુવાનને ઊભો રાખી પોલીસ તરીકે ઓળખાણ આપવામાં આવી હતી. જેમાં નકલી પોલીસમેન ઘનશ્યામ ખીમજી કટારિયાની પોલીસે ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી પહેલેથી જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી વિરુદ્ધ અગાઉ અપહરણ, દુષ્કર્મ સહિતના ગુના નોંધાઈ ચૂક્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા જોડાઈ ગયા છે. લકીરાજ, વધુ એક નકલી પોલીસમેન ઝડપાયો છે Rajkot માં, નકલીની ગુજરાતમાં ભરમાર, શું વિગતો?
જી ધોની, આપને જણાવી દઉં કે નકલીની ગુજરાતમાં ભરમાર તો છે, પરંતુ Rajkotમાં પણ છે. Rajkotમાં છેલ્લા 2 દિવસમાં 2 નકલી પોલીસ છે તે અસલી પોલીસે ઝડપી પાડ્યા છે. જો આજની વાત કરવામાં આવે તો બાઇક સવાર યુવકને પોતે પોલીસમેન તરીકેની ઓળખ આપીને જે લાયસન્સ ની પૂછપરછ કરવામાં આવી હતી, નકલી જે પોલીસ છે તેને 2 ફડાકા મારીને તેની પાસેથી રોકડ રકમ અને જે મોબાઈલની લૂંટ ચલાવી હતી. સમગ્ર મામલે જે પોતે છેતરાયાની જાણ થતા જે તાત્કાલિક ધોરણે તેને અસલી પોલીસનો સંપર્ક કર્યો હતો. તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આરોપી ઘનશ્યામ ખીમજી કટારિયા નામનો શખ્સ છે અને તેની વિરુદ્ધ અગાઉ પણ જે અલગ અલગ ગંભીર ગુનાઓ, અલગ અલગ ગંભીર ગુનામાં તેઓ સંડોવાયેલો છે. સમગ્ર મામલે પોલીસે વધુ કોઈની સાથે આ પ્રકારનો ગુનો આચર્યો છે કે કેમ તે મામલે તપાસ હાથ ધરી છે.
જી, આભાર લકીરાજ અમારી સાથે જોડાવા બદલ.